એટલે શેની લિંક આવી છે હારી? ફોન આવ્યો. હલો,
હા ભીખાબા,
હા બોલો, કોણ બોલો?
આ મેં તમને લિંક મેલી છે એ ખોલો.
આ લિંક મેચી છે વાત હાચી, પણ બોલો છો કોણ?
હું ભગલો બોલું.
હા બોલ બોલ બગા.
આપણે તમને ગેમની લિંક મેલી ને એ ખોલો આપણે.
હા બટી, પણ બટી મને બધું નથી આવડતું.
અને તમે ચો છો હાલ?
હું ક્ષેત્રમાં ઘઉં જોવા આવ્યો છું.
એવું છે?
ઓય,
ઘેર હમણાં નહીં આવતા?
ઘરે હમણાં આવું છું,
તો ઘેરે આવો રામ.
ઘેર આવું એમ.
હા,
એટલે પણ આ શું મળે? હતી લિંક મેચી છે એમાં મળે શું એમ કહું છું?
ડબલ ડબલ પૈસા એમ માતાના.
શું ડબલ? ના હોય માતાના. અરે તરત આવ્યો એસી ઘડી.
આવો તો ફટાફટ
અરે ઘરે આવે તો હું ચા મેલાવ તારા ભલે આદુ વાળો.
હો, ઘેરે આવો.
ઓહો, પૈસા ડબલ થાય છે.
હા
અલ્યા ચેટલે રહ્યો ભગલો મારો ઓળશો તેમાં કે પૈસા ડબલ કરી આલો એમ કે છે. પૈસા તો ડબલ કરવા માટે તો હોય જીવ જ જમે હોય. છોકરાના વિવાહ આવે છે, મારે મોબાઈલનો હપ્તો, બાઇકનો હપ્તો બધું ભરાઈ જાય બારી બાર. એટલે રહ્યો શિખર. ઓહો, હેડ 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 ચટપટ થાય છે. હા હા, મને મારું બેટું ડાઉનલોડ કરતા નથી આવડતું ને કે હું તો હમણાં આમ તાત્કાલિક ડાઉનલોડ કરી નાખું, તાત્કાલિક પૈસા ડબલ કરી નાખું. હા હા, જેટલે રહ્યો શિખર. હા, મને બેહવા જ આવશે. હા હા, પોટા ફેરા કરીને પગ દુખો આયા ને. હેડ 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 હેડ, આયો આયો, હેડ હેડ.
હા ભીખાભા,
ચાંદના વાટ જોઈને બેઠો છું.
મજામ?
લે લે, મને શીખવાડ દે પાછો, એકલો એકલો મત પેલું તું કરજે.
લાવજો પેલા ફોન આલજો મને. લોક છે,
હા, લોક તો રાખવો પડે, આ તો સિક્યોરિટી માટે રાખવો પડે. લે તાર ફટાફટ કર દે.
કોઈ હંતાડવાની જરૂર નથી.
હા, એ મને આમ હું શું કહું છું,
પ્લે સ્ટોર ચો છે
પ્લે સ્ટોર લે ચો, પ્લે સ્ટોર ની લિંક નહીં મેચી મન તો પછી.
તો ઓવર ડાયરેક્ટ હશું ને તો ભૂલી ગયો.
હા, પ્લે સ્ટોર આપણે ના આવે, આપણે તો બટાકા કોલ્ડ સ્ટોરેજમાં હોય.
બસ થઈ ગયું, થઈ ગયું.
હા, થઈ ગઈ.
હા, ખાતામાં કેટલા પડ્યા?
હવે શું કરવાનું છે? ખાતામાં તો જો પૈસા, મોબાઈલનો હપ્તો ભરવાનો છે, બાઇકનો 4000 પડ્યા છે, એમાં 2000 બાઇકનો હપ્તો છે અને 1300 રૂપિયા મોબાઈલનો.
હા હા, કેટલા ખોટે છે હવે?
ખૂટતા જ નથી, 700 રૂપિયા વધારાના છે.
તો એવું છે તો નોખશે મોય
ઓય, પણ આમ આવશે તો ખરા ગેરંટી તો.
પાકું ગેરંટી ડબલ. હમણે હું કઈ ના આવ્યો અડધા તો કરું.
એમ એમ કર કર.
નોખું છું તમે ખાતામાં એમાં તમે ખાતું મારો
હા, ખાતું મારું એમ. એ હા,
કેટલા નોખો? 500 નોખો પરા, 500 નોખો પરા, 500 રાખો.
500 હો નો હો ચમ.
500 ના 1000 થાય, કોના બાઈ થાય, બાઈ શું કોમ આવે?
હા, એ વાત હાચી તારી હો.
પેલો થોડો નેકળે ખર્ચો.
એમ નહીં, તું ગેમમાં ને ગેમમાં તું સોબડું ઉતરવા એ સંપલાના નહીં રાખી.
હા, પણ તમે નોખો તો ખરી, બોલ્યા એમને એમ એટલેથી હોય નહીં આયા હોય.
આમ આ ગેમ, અમે આ ગેમ હાચી છે ને. લે તાર હેડ, આ નોશા નોશા 500
હાસી હાસી નોશા કેટલા નોશા કરું ચાલુ.
કર ચાલુ.
તમારા હાથે મુહૂર્ત કરજો એક ફેરો.
એ લે, હા તારી 200 આયા લે.
અહીં લાજી જુઓ, 200 જુઓ.
ઓહો હો હો હો,
આઈ ગયા. તમે મૂકું બેહો.
હા હા, 1000 થઈ એટલે કેમ ફટાફટ? એટલે શું છે, મારે મોબાઈલ નો હપ્તો બધું બારી બાર ભરાઈ જાય.
આઈ પેલા બાહી ગયા, પાછા આવશે તો. પેલા તો એવા નેવા પડ્યા છે 500 ભાઈ આયા તા ઉપર પડ્યા છે.
હા હા, 500 પડ્યા છે, પડ્યા છે, હા પડ્યા છે. કર કર કર.
આઈ આયા હો.
આયા. હા હા, આવશે આપણે એમ તો. એ નસીબદાર છે, ધારકોણા છે, ધારકોણા.
હા, 150 આઈ ગયા.
હા હા, કર કર કર. 1000 છે.
હજાર તરત ચોથો પરા હો.
હા, થોચ કરી દે ફટાફટ અને થોચ કાઢી નાખજે પાછા હો, કાઢી નાખજે. જમ મજીને તું તાર બાકી રાખતો નહીં. હા હા, શું શું
બહી ગયા આયા તા રે.
હમ મોચેલા પડ્યા છે.
હવે 450 છે
હા, ઓહો, તો હજી પસાદ ખાલી ખોટું મસો.
પસાર.
ચાલુ રાખ તું તાર, ચાલુ રાખ. ટણ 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 આયા ને?
એ આયા 50 પસા આયા 500 પૂરા કરી આલ્યા, કરી આલ્યા.
હા, તો પછી કરીએ ને. હા, કરો કરો, રમો રમો.
તમે રમજો ઘડી, તમે રમજો.
હા,
આવે જ કેજો.
300 જ્યાં
ક્યાં તમને ના આવડે, તમને ના આવડે.
200 પડ્યા.
હાલ તું મન હાથ તમારો ખરાબ છે. હાલ નતા આયા મારા પાસે.
હો, 700 આયા સીધા. હો હો, વાહ ભાઈ વાહ વાહ વાહ.
જુઓ જુઓ, 800 ના ડબલ કરું પરા.
કર પરા, કર પરા, કર તું તાર કર.
હા, ડબલ
ડબલ નું વાત આવે એટલે તું ના મન પૂછવા જ ના તારે.
હો વજા હો વજા
હા, દોત તેમ કાઢે છે હો, વજા છે તો આહવાનો આવે લ્યા,
હો વજાજી.
તોય પાછો દોત કાઢે છે. અલ્યા એ તું 400 ખોઈને બેઠો છે ને તોય દોત કાઢે, તને શરમ આવે છે?
હા, હું શું કહું છું, તમે ભમરાળા છો.
હા,
હું પેલી કુરા ડબલ કહીને આવો, તમે બેહો હોય
100% કરી કે
100% તમે ભમરાળા છો. હું કોઈ પાસે બેઠું મને રમતો ફાવતું જ નહીં.
એવું છે, એવું આવે આમાં?
હા, તો
હા, તો હું થોડો કરમનો કદાચ આંકડો હોય તો જા
ડિસ્ટર્બ થાય થોડો. હા હો, હું ડબલ કહીને આવું. ફોન લઈ જજો પાછો, આવું હું પાછો.
વિશ્વાસ. આ તો ફોન તો લઈ જવો પડશે ને તાર.
હા એટલે હો ડબલ કહીને આવું, તરત આવું 100% તરત આવું.
લઈ જાય હો, ડબલ કઈ નાખ 100% જા તારે.
બેહો તમે હો, એસી ઘડીએ આવ્યો
અરે બેઠો છું હું તું, અરે હું બેઠો જ છું, તું ડબલ કરીને આવતો હોય તો.
હો, તરત આવું.
હા, હું રાતને દાડો બેસી હોય ભૂષણ તરશો, તું ડબલ કરતો હોય તો હું બેઠો જ છું, તું તાર જા.
બેહો. હા
હા હા, ઉપર વાલા જબ ભી દેતા દેતા છપ્પડ ફાડ કે, ઉપર વાલા ડિંગ ડિંગ ડિંગ.
હા, બેઠા છો?
હા, આય આય ગભીર આય, બેસ બેસ બેસ.
હા, શું કરો છો બોલો?
આ બેઠો બસ.
હા, કોમથી થોડા આયા છે, હાથથી લેવા આયા છે.
કેવું આવવાનું છું? બોલો બોલો. 700 રૂપિયા તું ખાલી 5 મિનિટ બે 700 ના 1400 થઈ જાય તારે.
1400 આલે છે.
હા, આપણા લાઈવ છે નવું.
શું લાવીશ નવ?
આ એ લાઈવ તું ખાલી બેસતો ખરી અને જો, અરે ગોમમાં કોઈને ના હો બંગલો બનાવું.
એમ?
હા.
એટલે પૈસા લાયા કોઈ?
પૈસા લાયા ને પૈસા આવે રરા છે.
એટલે વાટી વાટી આવે છે?
વાટી વાટી નથી આવતા, સીધા ખાતામાં આવે છે. અને એ પાછું જો કોઈ કી ના તો કહું.
હા, કો કો.
આ તો તું મારો ખાસ ભાઈબંધ છે ને એટલે તને કહું છું, બાકી કોઈ ના વાત જો લિંક ના થાય.
ના થાય, ના થાય.
કો ગળા છો કે જો એક ગેમ લઈને આવ્યો છે મોટિયાળો.
ગળાની શોખીન. કોણ મોટી આડો?
મોટિયાળાનો નોમ તો નહીં આલું ના, પેલા વાત પડે પછી કહું.
ચપ મન તો કો. હા
ઓ ગેમ લાવી છે જબરજસ્ત.
હા હા,
500 રૂપિયા એડ કરો ને સીધા 1000 ડબલ કરીને આલે.
જો વાત કરી હોય એની વાત કરી.
ચમ
ડબલ થતા હોય તો અમે ઘેર ઊંઝા હોત.
ચમ
અમે ડબલ ના કરો પર ચમ ચમ થાય છે? તો તમે શું કરો, ઘેર બેઠા છો ડબલ કરો પર?
ડબલ કરા મેં જો પેલા ઓય આવે રરો ડબલ કરીને તું ખાલી બેસતો ખરી.
એમ એવું છે? એટલે તું બનાવજે મત, હવે બનાવજે મત મને આટલો બધો.
અલ્યા પેલો ભાઈ આવ્યો હવારમાં, મને લિંક મેચી એની ગેમની.
હા
પછી 500 રૂપિયા એડ કરે ને તો મારા પેલા સીધા મારા 700 લાગ્યા.
હા, હવે ઘેર બેઠા બેઠા ડબલ થતા હોત ને તો આ ધીરુભાઈ અંબાણી રહ્યા ને એ ફેક્ટરી કોમ ના કરત માણસો બીજા.
હા હા, વાત સાચી છે આમ તો નહીં મારી બેટી.
માણસો અમે શું કરો કોમ કરવા જોત?
ના લા પણ થોય છે, મેં મારા નજરે જોયું છે ને.
એમ કેટલા તો છે?
હા, 500 નો છે, 700 છે,
200 ખાલી બધા
200 પણ તો 200 તો વધારે આયા કે યાર.
બરોબર.
તો પછી ગેમ તો હોય તો લઈને ગયો છે મોબાઈલ ડબલ કરવા.
ચી ગેમ છે બતાવજો મને. કોણ હતું કોચ કરા ખાલી?
હવે તું એનું નામ કોઈ કહેતી મત.
ના, અમર વાળો, અમર વાળો હતો.
પગલો
હા, કેટલા આલ્યા છે?
ઓવે 500 આલ્યા.
એટલે શી કોમ ના હતા પૈસા તમારા ઘર?
હપ્તો ભરવાના હતા, થોડા ખૂટતા હતા કે મોબાઈલનો હપ્તો ને બાઇકનો, એટલે કીધું કઈ થોડા ભરાઈ જાય ને મારે શું ખર્ચો થઈ જાય.
હા, થઈ ગયા ડબલ, થઈ ગયા, થઈ ગયા,
હા જો રે કરવા ડબલ.
એ તો થઈ ગયા.
ચમ
તારે નહીં નોખો નહીં, હવે નહીં.
ચમ લે
અમે તમારા પાસે શું કરવા ઉડીને આયા છો હોય?
ચમ.
અમારે હપ્તો આવીને પડ્યો તો અને મને ગેમ ડાઉનલોડ કરાવી અને હું હાથસી નો છે.
હા હા, ના હોય.
જા
આ શું કે છે?
હાસુ લઈ આવો ફોન હવે ઉભા તો.
અંધારું અંધારું ચમ લાગે છે?
એ તો અંધારા જ આવે એમાં તો, એમાં તો અંધારા અમન આવે છે, તમને તો ચમ ના આવે.
હા ના હોય એવું છે?
આ હજી આ ભાળો પડી ગેમ સારી નથી.
એ ઓલે
જો તમને ના મનાય તો આ ખોઈ બતાવો. આ જો કેટલા છે આયેલા મન બે વખત કેટલા લઈ આલ્યા તા કોઈ 500 500
ઓહો, અરે અરે અરે, ત્રાસ વર્તાયો છે તો મારે જા
તારી જાત કે અમન લાલચ સડી હતી વગેરે કરીને કીધું ડબલ થતા હોય તો સારું જ કે હોમું.
એવું છે.
ઘેર બેઠે બેઠે ડબલ તો અમે મજૂરી કરવાના છે.
એટલે તો કાઠું કર્યું છે.
હ, તો અમે ખેતરમાં શું કરવા મથો ખોટા ડબલ ના કરો તો ઘેર ઊંઝા ઊંઝા પંખાનો આયરે.
વાત હાચી છે.
તો આ મોટી મોટી કંપનીના માલિક રહ્યા એ ડબલ ને ડબલ ફેક્ટરી કેટલી કરીને બેઠા હોત.
હા વાત હાચી છે મારી બેટી.
હા હા, તો ખોયા નહીં જ્યાં ઈ સમજો ઘરના જ્યાં ઈ કો તારે એ ગેમો રમાતી છે એવી.
આમ તો નહીં એ ખોયા. હા એમ એમ વાત હાચી છે આમ તો નહીં. ગેમ 500 આલે અને 1500 લઈ જાય.
હા, હવે સમજ્યા.
સમજો, વાત હાસી છે.
હપ્તો જો.
હપ્તો જો.
1500 નહીં છે તમારે, હવે થાય 1000 રૂપિયા તો ડાઉન પેમેન્ટ ભરવું પડશે બીજું.
માતાજીના.
પેલેન્ટી લાગશે, ખબર છે ને? હપ્તો ના ભરો તો.
હું આવું, મને થઈ ગયું છે જવાનું.
એવું છે?
તું બેસ, જાતો નહીં.
વાત કહું? લ્યો બોલો, ડબલ કરવા હેડ્યા છે અને ડબલું કૂદતા કરી નો છે ને પગલે. અમને તો બધી ખબર હોય, પગલો ના હોય નાટક કરે. હવે ગેમમાં ડબલ થતા હોત તો અમે ઘેર શું કરવા બેહોત?
અરે બાપા.
જઈને આયા?
કબીરા.
હા.
રાગે પડે એમ લાગતું નથી.
એવું છે?
હા, ને પડે રાગે હાર્યું હો.
ના પડે હવે, કજીએ ના પડે.
હા?
ના પડે.
મારી મજૂરીના પૈસા હતા.
કેટલા નો છે તમે કેજો, આજ તો બોલજો.
ખાલી 500 જ નો હતા એમ તો.
500 અને 1000 પેલા 15 હીજા.
હા. એમ તો હું ચેતન છું પાછો.
હા.
વધારે ના નોખું.
કેટલા કહેતો હતો તમને?
મન તો કે 1000 કરો, આપણે 2000 કરો.
જુઓ, અમને ખબર હોય ને હીરો ના કળ કરે.
હા. ખાલી 500 જ જ્યાં છે.
હવે મારે બધાને કહેવું પડશે કે આયો આવે ને તો કોઈ ડાઉનલોડ મત કરજો.
હા. ગોમમાં બોર્ડ મારવું પડશે મારે કે આવી ગેમ ડાઉનલોડ ના કરવાની નક્કી છે ને.
હા.
ડાઉનલોડ કર્યા એમ ડાઉનલોડ કર્યા એમ ડબલ ગોતતા થઈ જાહો અને સંપલો વગર રહો.
હા. સંપલ વગર રહ્યો. અને માથા મેં
વાત હાચી છે. આ છે ને એ ને રે. વાત હાચી છે.
હા, દાઢી નાઈ નહીં રીજો.
હવે વાત હાચી છે.
તો પછી
સુખી થવું હોય તો મજૂરી કરવાની, ભલે 20 રૂપિયા કમો પણ મજૂરી ના કમાવાના ચોય જોતો નહીં કે.
મજૂરી કરવાની. હા, મજૂરી ના કમાવાની ચોય જોય ના.
વાત હાચી છે.
પરસેવાનો પૈસો અમે ચોય ના થાય.
હા, વાત હાચી છે મારી બેટી.
હા. અને ઘેર ઊંઝે ઊંઝે ખાવું હોય ને પછી
હા, વાત હાચી છે.
જરી જોવું હોય.
હા હા, મને મારો બેટો કે હવે 500 શું છે કે ઘોડું ઘોડવાલ મેં પાડું પાડવાલ.
હા,
મેં કીધું હેડો તાર જવા દે તું તાર હંબા.
જવા દે તાર.
મેં કીધું થોડું કે મારો બેટો લાવશે.
નોખો કે બીજા ના હોય તો નોખો કે.
હા, ના નથી નોખવા, મને થઈ ગયું છે વળી.
લ્યો હડો, હું નીકળું તાર.
તાર હેડવું છે ઘડી વાર બેસ કી હું જઈને આવું.
હા, ના પેલો હવે ચો પેલા જાય ના, તમે બેહો, હમણાં પાછો આવશે વળી લેવા.
એવું છે? જા તારે હારું હેડ, નેકળ નેકળ.
હા, ફોન લેજો રો. હો,
અને નોખતો નહીં ગેમમાં પાછું મારું કેવું મોને તો.
હારું. ઓ.
હા, નકી ભિખારી થાય. હું તો શું છું પણ આ તો તને કહું છું, ડાયો છે એટલે. હા હા, ગેમમાં પૈસો ના નોખવાનો કોઈ દાડો, નકી ભીખ મકવાના વારા આવે. હાલ પાછું બધું લૂંટ લૂંટ મચાઈ રહી છે, લૂંટ. હોવે છેતરાવું નહીં, નકી છે ને હલવાઈ જાહો. હોવે મજૂરી કરો અને પસા પસા બસાવો, હીરા ભેળા થાય. આ ભેળા નહીં થાય, આ તો ઈયને કીધે ભરશે. ઓય હા હા, એ રોમ રોમ ડાયરા ને. બાપા.